Vadodara ખાતે વિવિધ શહેરોમાંથી ટાટા હેરિયરની ચોરી કરતો ચોર પકડાયો છે. વિવિધ શહેરોમાંથી 8 ટાટા હેરિયર કારની ચોરી કરનાર આરોપીની થઈ છે ધરપકડ. હરિયાણા, ઉત્તરાખંડ, રાજસ્થાન અને ગુજરાતમાં ચોરીની ઘટનાને આપ્યો હતો અંજામ. 100 વાહન ચોરીમાં સંડોવણી હોવાનું બહાર આવ્યું છે. વડોદરામાં બાઇક પર જતા રતનસિંહ રાવતની પૂછપરછમાં ભેદ ખુલી જવા પામ્યો છે. રતનસિંહ પાસેથી માસ્ટર કી, સેન્સર કી મળી આવી છે. ઇલેક્ટ્રોનિક ડિવાઇસ તેમજ કટર અને ડિસમિસ પણ મળી આવ્યા હોવાનું સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચે 100 જેટલા વાહન ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે. Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચે વધુ એકવાર સફળ કામગીરી કરી છે. રીઢા વાહન ચોરની અટકાયત કરવામાં આવી છે. હરિયાણા, ઉત્તરાખંડ, રાજસ્થાન અને ગુજરાતમાં અપાયો હતો ચોરીની ઘટનાને અંજામ. ઉલ્લેખનીય છે કે વિવિધ શહેરોમાંથી ટાટા હેરિયરની ચોરી કરતો રીઢો ચોર ઝડપાઈ ગયો છે. વિવિધ શહેરોમાંથી 8 ટાટા હેરિયર કારની ચોરી કરનાર આરોપી પકડાયો છે. જણાવવા માંગીશ કે હરિયાણા, ઉત્તરાખંડ, રાજસ્થાન અને ગુજરાતમાં કરી હતી ચોરી. 100 વાહન ચોરીમાં સંડોવણી આરોપીની બહાર આવી છે. વડોદરામાં બાઇક પર જતા રતનસિંહ રાવતની પૂછપરછમાં ભેદ ખુલ્યો હતો. રતનસિંહ પાસેથી માસ્ટર કી, સેન્સર કી મળી આવી છે, તો ઇલેક્ટ્રોનિક ડિવાઇસ તેમજ કટર અને ડિસમિસ પણ મળી આવ્યા છે. આ સાથે જ ક્રાઇમ બ્રાન્ચે 100 જેટલા વાહન ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે.